અમદાવાદથી ભીલવાડા જતી એક ખાનગી બસ Rajasthan ના રાજસમંદ જિલ્લામાં પલટી ખાઈ ગઈ હતી, જેમાં 3 લોકોના મોત થયા છે, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થયા છે, જેમાં 2ની હાલત અત્યંત ગંભીર છે. આ દુર્ઘટના કાંકરોલીમાં સ્થિત ભાવા બસ સ્ટેન્ડ નજીક બની હતી. પ્રારંભિક ધોરણે ડ્રાઈવરને ઝોકું આવી જતા બસ બેકાબુ બની ગઈ હતી અને અચાનક પલટી ખાઈ ગઈ હતી. આજે વહેલી સવારે 8:30 વાગે રાજસમંદના કાંકરોલીમાં અકસ્માત સર્જાયો હતો. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જેમાં 2ની હાલત અત્યંત ગંભીર બનતા ઉદયપુર ખસેડવામાં આવ્યા હતા. ઘણા ઈજાગ્રસ્તોને ગંભીર ઈજા થતા મોતનો આંકડો વધવાની શક્યતા છે. પોલીસે ખાનગી બસ કંપની અને ડ્રાઈવર વિરુદ્ધ બેદરકારીનો કેસ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યા પ્રમાણે બસ પૂરપાટ ઝડપે જઈ રહી હતી, ત્યાં અચાનક બસ ડ્રાઈવરે કાબુ ગુમાવતા બસ રસ્તા પરથી ઉતરી પલટી ખાઈ ખાડામાં પડી ગઈ હતી. અકસ્માત સર્જાતા સ્થાનિક લોકો અને પોલીસે તુરંત બચાવ કામગીરી હાથ ધરી હતી. ઉબડખાબડવાળો રસ્તો અને ડ્રાઈવરની બેદરકારીના કારણે આ અકસ્માત સર્જાયો હોવાનું પ્રત્યક્ષદર્શીઓનું માનવું છે.
नहीं है, उसके हिसाब से 17 मरीज हैं जो उपचाराधीन हैं आपके अस्पताल में, और एक मरीज को पाँव में ज़्यादा चोट पहुंचने से उदयपुर भेजा गया है और 3 लोग मृत अवस्था में लाए गए हैं। इनमें अधिकतर लोग बाहर के लोग हैं। उनके परिवारजनों से बातचीत जारी है। परिवारजनों के पहुंचने पर कानूनन प्रक्रिया के हिसाब से उनका पोस्टमार्टम किया जाएगा।